2 કલાકથી મેં કહ્યું ભાજપના કાર્યકર્તા છું, એમએલએ સાથે વાત કરાવું છું. મેં તમને કીધું કે મારી ગાડી ખાલી જવા દો.
કોઈ ઇમરજન્સી સિવાય કોઈ ગાડી નથી ગઈ, બરાબર?
એટલે ભાજપ વાળાને જવા દેવાનું કે?
હાલા ભાઈ, ભાજપ વાળાને એટલે જવા દેવાનું એવું?
આ બેરીકેડ લગાવીને ટોળું તમે કર્યું છે સાહેબ, અમે નહીં કર્યું.
રિક્વેસ્ટ છે, આ બેરીકેડ હટાવી લો, આના લીધે ટોળું કર્યું છે. તમે આખો રસ્તો રોકી લીધો, આખા રાજપીપળાનો રોડને બાનમાં લઈ લીધો છે અને અસંખ્ય લોકો અહીંયા ઉભેલા છે, બધાને બાનમાં લીધા છે આ બેરીકેડ લગાડીને.
તમે જવા દો ને, ટોળું ના થાય સાહેબ.
તમે બધાને રોકી લીધા છે અને ગાડીઓને નથી જવા દેતા અને વ્યક્તિને પણ નથી જવા દેતા.
આમાં તમામ પ્રકારની પબ્લિક છે સાહેબ, તમે દરેક લોકો હેરાન થાય છે.
એટલે આ ગેરકાયદેસર કાવતરું છે, તમારું ગેરકાયદેસર કામ છે, આયોજિત કાવતરું છે, આ આયોજિત કાવતરું છે, ષડયંત્ર છે.
સાહેબ, તમે પબ્લિક ને હેરાન કરવાનું બંધ કરો, હટાવો જલ્દી.
અમને કેમ રોકવામાં આવતા છે એ સવાલ છે. તમને આ જાણી જોઈને બેરીકેડ મૂકીને રોકવામાં આવતા છે.
આ જાણી જોઈને ચૈતરભાઈના સમર્થકોને રોકવાનો પ્રયાસ છે. આમ આદમી પાર્ટીને અને આમ આદમી પાર્ટીના જે કંઈ પણ નેતાઓ છે, એમની જે વધતી જતી જે જનપ્રતિનિધિની જે એમની લોકચાહના છે એ રોકવાનો પ્રયત્ન છે આ પોલીસને આગળ કરીને. એટલે સાહેબ, અમારે પોલીસ સાથે કોઈ સંઘર્ષમાં નથી ઉતરવું. અમે કાયદાકીય, તમે અમને કાયદા ભણાવો છો, અમે કાયદામાં રહીને જ અમારી કામ કરીએ છીએ. પણ પોલીસ જાતે જ્યારે અમને કાયદા ભણાવવા આવી રહી ત્યારે પોલીસ જાતે કાયદા ભૂલી રહી છે. એટલે મહેરબાની કરી તમે અમને પરિપત્ર આપી દો એટલે અમે અહીંથી બધા પાછા જતા રહીએ. તમે પરિપત્ર આપી દો ને, તમે 12 વાગ્યાના 1 વાગ્યાના અહીંયા આગળ અમને બધાને અહીંયા આગળ ઉભા
તમે ખોટી રીતે બેરીકેડ લગાવીને રોકો નહીં અમને.
કાયદાની વાત કરો છો ને તમે બી લગાડો સાહેબ, અમે તો પાલન કરીએ છે, તમે બી પાલન કરો કાયદાનું, તમે બી
રાખ્યા ત્યારે કાયદો તમારે પણ એ સમજવાની જરૂર છે, પાલન કરવાની તમારે પણ જરૂર છે.
હું તમને કલાક પહેલા કીધું તું, ફરીવાર કહું છું, તમે ટોળું ભેગું કરી સંઘર્ષ કરી
ભણેલા લાગો છો, અભણ નહીં.
અમે કોઈ ટોળું ભેગું
પોલીસ અને પ્રશાસનને સહકાર નથી આપતા.
નહીં.
હું તમને ફરીવાર કહું છું, તમે ટોળું વિખેરાઈ જાઓ.
સાહેબ મને એવું કહો, સાહેબ મને એવું કહો,
કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ તમે બગાડી રહ્યા છો.
સાહેબ, તમે ડેમ બનાવો તો પાણી આપોઆપ સંગ્રહ થાય.
અમે નથી બગાડી.
આ રોકી
સાહેબ, તમે બેરીકેડ મૂકો તો લોકો આપોઆપ ભેગા થાય.
બેરીકેડ રોકીને કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ પોલીસ બગાડી છે. પોલીસ ગેરકાયદેસર રીતે અટકાવી રહી છે અમને.
સાહેબ, અમને પેપર બતાવી દો એટલે અમે લોકો જતા રહીએ.
પોલીસ ગેરકાયદેસર રીતે અમને અટકાવી રહી છે.
તમે ખાલી પરિપત્ર આપી દો,
તમે અમને પેપર બતાવી દો એટલે અમે લોકો
પેપર
અમે ખાલી
જતા રહીએ.
બતાવી દો એટલે અમે નીકળી જઈએ.
પરિપત્ર માંગીએ, તમે પરિપત્ર નથી આપી રહ્યા.
હા
અમે
પરિપત્ર આપી દો ને સાહેબ,
એ સાહેબ, એવું જાહેરનામું તો સાહેબ જાહેરનામું બતાવી દો સાહેબ.
જાહેરનામું આપો.
એવું તો કઈ છે નહીં.
જાહેરનામાની અમને કોપી આપી દો એટલે અમે જતા રહીએ.
આ ગેરકાયદેસર રીતે પોલીસે અમને અટકાવ્યા છે.
હમણાં જ અહીંથી જતા રહીએ. અમે 1 વાગ્યાના 12 વાગ્યાના કહીએ,
એસપી સાહેબે કઈ પ્રોસીડ કર્યું, કોઈ બી કર્યું તો બતાવો ને સાહેબ.
અમને અટકાયત કરી, અમારા વ્યક્તિગત અધિકારોનું
તમને શું કા ગભરાવ તમે?
સાહેબ, અમારા ચૈતરભાઈ વસાવાને એરેસ્ટ મેમો આપ્યા વગર એરેસ્ટ કરી લીધા હતા.
હનન કરેલું છે, બાનમાં લીધા,
હવે તમે અમને બી એરેસ્ટ કરવા માંગતા તો અમને બી એરેસ્ટ કરી લો સાહેબ.
અમને બાનમાં લીધા. સમગ્ર આદિવાસી સમાજના દક્ષિણ ગુજરાતના આગેવાનોને અહીંયા બાનમાં લીધા છે તમે ગેરકાયદેસર રીતે. કોઈનો ફોન આવ્યો ખબર નહીં, કોઈના ફોનથી કર્યું આ તમે?
લીગલી કરો ને સાહેબ, કોઈના દબાણમાં કેમ કરો છો? લીગલી કરો જે હોય તે.
કોઈના ફોનથી કરો છો તમે? કોઈના ફોનથી કરો છો સાહેબ તમે?
કોઈ ટોળું ભેગું નથી
કોઈનો ફોન આવ્યો તમારી પર?
તમે રોકવા માટેનો તમારા પાસે પેપર હોય તો અમને બતાવી દો સાહેબ.
કોઈના ફોનથી કરો છો સાહેબ તમે? તમે નહીં કરો.
સાહેબ, ટોળું તમે ભેગું કર્યું છે આ બેરીકેડ લગાવીને.
કોઈના ફોન પર કામ નહીં કરો સાહેબ, કોઈના ફોન પર કામ નહીં કરો સાહેબ.
સાહેબ, આ બેરીકેડ છે સાહેબ, તમે હટાવી દો ને એટલે બધું ક્લીન થઈ જાય.
સાહેબ કોઈના ફોન પર કામ નહીં કરો. આને હટાવી લો, અમને જવા દો.
કોઈ નથી કરતું, કોઈ નથી કરતું.
અમને અમારી ગાડી કોઈ ઉશ્કેરતું નથી.
તમે વારંવાર
તમે વારંવાર આ બેરીકેડ મૂકીને અમને એ કરો છો.
એના જવાબદાર તમે રહેશે, એના જવાબદાર પોલીસ.
પોલીસ જાતે પોલીસ.
આ બેરીકેડ વચમાં એ કરીને રોકે છે.
એના કારણે પોલીસે આ બેરિકેડ મૂકી, બીજા કોઈએ નથી મૂકી.
આમાં કઈ પણ થશે, કોઈ બી વ્યક્તિને ચક્કર આવી ગયા, કઈ બી થશે, એની જવાબદારી સંપૂર્ણ પોલીસની રહેશે.
પોલીસની જિમ્મેદારી રહેશે.
આ પોલીસે રોકેલા છે.
આ બધા સાહેબ સવારે ભૂખા પ્યાસા નીકળેલા છે ઘરે.
આ પોલીસે બેરીકેડ ઉભા કરીને ગાડીઓ રોકી.
આ પાકિસ્તાન નો બોર્ડર નહીં, આ ગુજરાત પોલીસે રોકેલા છે અમને.
આ બેરીકેડ અમે ઘરથી લઈને નથી આવ્યા. આ
આ ગુજરાત પોલીસે, નર્મદા
આ હટાવો ભાઈ.
અમારા વિસ્તારમાં અમને કેદ કર્યા.
જિલ્લા પોલીસે આ રોકેલા છે, એટલે આની અંદર અમે નહીં, આની અંદર અમે નહીં.
અમારા વિસ્તાર છે આ પાંચમી અનુસૂચિનો વિસ્તાર, 244 એક આદિવાસી પ્રશાસન નિયંત્રણનો વિસ્તાર, એની અંદર અમને પોલીસે ગેરકાયદેસર રીતે કેદ કર્યા છે. આ બેરીકેડ મૂકીને અમને લોકોને બધાને હેરાન કરવામાં આવી રહ્યા છે. આગેવાનોને અહીંથી આગળ નથી જવા દેતા. ગેરકાયદેસર રીતે બાનમાં લીધા છે. ગેરકાયદેસર રીતે કોઈ બી એરેસ્ટ મેમો વગર, કોઈ બી પત્ર વગર, કોઈ બી લેટર વગર આ બધા લોકોને બાનમાં લઈ લીધેલા છે અહીંયા તમે અને રોડ રોકી રહ્યા છે.
અમે 1 વાગ્યાના 12 વાગ્યાના તમારી પાસે પત્ર માંગ્યો.
એના લીધે આ કાયદોની વ્યવસ્થા તમે બગાડી રહ્યા છો. એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ હટાવી લો, એટલે અમે અહીંથી નીકળી જઈએ. અમારે ઘરે જવું છે, અહીંથી નીકળી જવું છે, અમારે ઘરે જવું છે. આ હટાવો.
હું તમને રિક્વેસ્ટ કરું છું કે પહેલા તમે ટોળું વિખેરાઈ જાઓ.
અમને રિક્વેસ્ટ કરીએ, તમે હટી જાઓ. અમે નીકળીએ.
તમને એવું લાગતું હોય સાહેબ તો ગાડી તમે લઈ લો, તમારી બે ગાડી મૂકી દો અમારી પાછળ.
અમને જવા દો,
હટાવશો તો અમે
અમે ટોળું કર્યું જ નથી. અમારી ગાડી અહીંયા વન બાય વન તમે ઉભી રાખી એટલે આ ટોળું, એટલે આ લોકો ભેગા થયા. અમે એ તમારી ગાડી છે ભાઈ, આ
સાહેબ, એ તમારી જ ગાડી છે.
તમારી ગાડી છે ભાઈ, એમની પીસીઆર વાળા મૂકેલી છે.
તમારી ગાડી છે. અમે ટોળું નથી કર્યું.
પેલી ગાડી તમારી છે,
એ ખબર નહીં, એ એમએલએ સાહેબ
એ પૂછો ડ્રાઈવરને શોધો, અમને નથી ખબર.
હવે એની
અમારી ગાડી અહીંથી જવા દો.
એમએલએ સાહેબની છે, એમએલએ સાહેબની ગાડી છે.
સ્કોર્પિયો કોની છે ખબર નથી. અમે અમારી, મને મારી બ્રેઝા હું લઈને આવ્યો છું, મને ખબર છે બ્રેઝા કોની
મારી ગાડી નાની છે એ મને ખબર છે. આ ગાડી અમારી ખબર નથી.
એ ખબર નથી.
અમને જવા દો અહીંથી, નીકળવા દો.
અહીંયા જ છે સાહેબ,
અમારી ગાડી તો સાહેબ છેક પાછળ છે સાહેબ. અમે તો પાછળથી ચાલતા ચાલતા અહીંયા આવ્યા.
મોકલી આપી.
ક્યાં કેમ બ્લોક કરેલું છે જોવા માટે.
અહીંયા વન બાય વન ગાડી આના લીધે ઉભી રહી છે.
અમારે સાહેબ પબ્લિક, સામાન્ય પબ્લિક હેરાન થાય છે.
આ બેરીકેડ ના લીધે વન બાય વન.
કેસ કરો ભાઈ, કેસ કરો. કેસ કરો ભાઈ, કેસ કરો.
ભાજપને હેરાન કરી રહી છે સાહેબ.
કેસ કરો ભાઈ, કેસ કરો.
પ્રજાના ટેક્સ નથી આવતો સાહેબ, નથી કે કમાવા નથી આવતો.
કેસ કરો ભાઈ, કેસ કરો.
આ કમલમમાંથી તમારો પગાર નથી આવતો, પગાર જનતાના ટેક્સના રૂપિયા
કેસ કરો ભાઈ, કેસ કરો.
તમે બધા લોકો કેમના હેરાન થાય છે.
અને આજે આ ભાજપના કેસ પહેરી લેવા જોઈએ.
આ કેસ તમે પહેરી લેવા જો સાહેબ.
આ નર્મદા જિલ્લા પોલીસે, કારણ કે ભાજપ પ્રેરિત આ નર્મદા જિલ્લા પોલીસ આજે વલણ કરી રહી છે, ત્યારે આ ભાજપના જે કેસ છે પહેરી લો એટલે ખબર પડે.
આજે પ્રજાને તમારી પર ભરોસો હોય એવું કઈ કામ કરો. પ્રજા, પોલીસ પ્રજાની રક્ષક છે, નહીં સાહેબ ભક્ષક. થોડી માનવતા તો રાખો તમે લોકો. આ કોઈ આતંકવાદી નથી, ભારત દેશના નાગરિકો છે સાહેબ.
આ ભાજપના કેસ પહેરી લો તો પછી આ પહેરી લો.
હવે તો બેરીકેડ ખોલી દો સાહેબ. હવે લોકો ત્રાહિમામ થઈ ગયા છે, લોકો હેરાન થઈ ગયા છે.
આ તો એક દાગ લગાડવાનું એક ષડયંત્ર છે.
હા, બસ બસ, હા,
પણ સાહેબ, અમે ક્યાં બગાડે છે
અમે કોઈ ક્રિમિનલ છે?
નુકસાન કર્યું નથી સાહેબ.
અમે કોઈ ક્રિમિનલ છે?
થતા નથી લોકો એમ નહીં,
અમે ક્રિમિનલ છે? અમે ક્રિમિનલ છે કોઈ?
અમે સાહેબ ક્રિમિનલ તમને બતાવો નાગરિક છે.
અમે ક્રિમિનલ છે કોઈ? અમારા માટે કોઈ માટે ગુનો નથી.
આર્ટિકલ 19 થી 21 સ્વતંત્રતાની, હરવા ફરવાની બધી રીતે છૂટ આપે છે સાહેબ.
અમે ક્રિમિનલ નથી.
તમે જાહેર રસ્તો રોકીને
ઓર્ડર
એમ નહીં,
સાહેબ કરી રહ્યા છો.
આ બહેનોને લેટર લાવો. લો એન્ડ ઓર્ડર ની લેટર લાવો.
વકીલ આ એક આગેવાન છે સાહેબ, કોઈ ક્રિમિનલ નથી.
ક્રિમિનલ નથી અમે.
બધા એ બાજુ.
અમે આગેવાન છે, આદિવાસી સમાજના અધિકાર માટે લડીએ છીએ, કોઈ ક્રિમિનલ નથી.
હા, બધા આ બાજુ.
અમને બોલવાનો સાહેબ એટલો તો અધિકાર છે.
બે નંબરનો ધંધો નથી કરતા સાહેબ, અમે બુટલેગર નથી.
આટલી પોલીસ તમારી આગળ બી છે સાહેબ, અમે
આ બેરિકેડ તમે હટાવી દો સાહેબ.
અમારા જોડે યુવાન છે, એટલે આ ખોટું છે. આ હટાવી દો. અમને જવા દો, અમને જવા દો, અમને અહીંથી જવા દો.
પરિપત્ર આપી દો ને, પણ કેટલું સંઘર્ષ કરવાનો અમારે?
આ બધાને ભૂખ લાગી છે ભાઈ, કોઈને ચક્કર આવી ગયા, કઈ અહીંથી જવા દો.
નાના નાના બાળકો, નાના છોકરાઓ હેરાન થાય છે.
લોકોને હેરાન કરો છો તમે.
તમે પરિપત્ર મંગાવી લો એટલે આ બધું પૂરું થાય અહીંયા.
સાહેબ,
હું 12 વાગ્યાના કહું છું કે પરિપત્ર આપો, પરિપત્ર આપો, તમે પરિપત્ર નહીં આપતા.
તમે કહો છો
અમે કાયદામાં, અમે તમને કાયદાનું જો પાલન કરતા હોય તો અમે સલામ કરીએ છીએ, પણ કાયદાનું પાલન ક્યાં થાય છે સાહેબ?
law and order.
આજે તમે પબ્લિક ને કહો છો, પણ તમે પણ કરો ને.
એ ખાલી અમારે જ કરવાનું.
Law and order એ છે કે નાગરિકોને પોતાના અધિકારોને વ્યક્ત કરવાનો અધિકાર છે.
આજે ભારતના સંવિધાનથી પર થઈને તમે ભાજપના ઈશારે તમે કામ કરી રહ્યા છો.
આર્ટિકલ 19 એ લો એન્ડ ઓર્ડર છે. આ બંધારણનું હનન છે. તમે બંધારણને ઘોડીને પી ગયા.
ભારત દેશના બંધારણ જેવું કઈ છે જ નથી.
ભારતના બંધારણને તો માનો, ભાજપના બંધારણને નહીં માનો સાહેબ.
લોકતંત્રની હત્યા થઈ ગઈ છે.
ભણેલા ગણેલા લાગો છો સાહેબ તમે,
પોલીસ મેન્યુઅલને માનો, ભાજપ મેન્યુઅલને માનવાનું બંધ કરો
એ જ બંધારણ ભણીને તમે આજે પોલીસ બનેલા છો.
ભણેલા ગણેલા લાગે છે.
સાહેબ. ભાજપ મેન્યુઅલ થી કામ કરવાનું બંધ કરી દો.
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો,
ભાજપનો ખેસ કરો,
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો,
ભાજપનો ખેસ કરો,
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો.
ભાજપનો ખેસ કરો.
પોલીસ તેરી દાદાગીરી, પોલીસ તેરી દાદાગીરી.
નર્મદા પોલીસ હાય હાય.
સાહેબ, 2 મિનિટ, કાગળ તમારી પાસે, તમે અમને રજૂઆત કરી શકો છો, કાગળ બતાવીને.
ચૈતરભાઈની ગાડી જવા.
આ તમે જોઈ રહ્યા છો,
તમે
આ વિડીયોમાં આવે છે, મારા ઉપર ગાડી ચડાવો છો.
અમે અહીં છે સાહેબ, અમે અહીં ઉભા છે, અમે નહીં ચડાવી.
ગાડી પાછળ લો, ક્લિયર કરો રસ્તો, બિલકુલ નહીં ચાલે આમ. તમે ગાડી ચડાવો છો ઉપર,
સાહેબ, કોઈ ગાડી નથી ચડાવી.
ચલો ગાડી ક્લિયર કરો, રસ્તો ક્લિયર કરો, ચલો નહીં ચાલે બિલકુલ.
તમે ધમકી આપો છો. ના ના ના, શાંતિથી શાંતિથી, ગેરકાયદેસર રીતે, ગેરકાયદેસર રીતે નહીં કરો. અમને અટકાવો નહીં ગેરકાયદેસર.
ખોટી રીતે ધામધમકીઓ નહીં આપો ને તમારું નામ લઈને આત્મહત્યા કરી લઈશું વિડીયો બનાવીને.
ગોળી માર દો અમને, ગોળી માર દો.
તમારું નામ લઈને આત્મહત્યા કરી લઈશું અમે. આવી રીતે ખોટી રીતે ધામધમકી આપશો તો
આ પોલીસ
નહીં કરવાનું.
તમે મજબૂર નહીં કરો.
દાદાગીરી કરો અમારા હાથે તો.
અમે હજુ અમારા વિસ્તારમાંથી કોઈને આહવાન બી નથી કર્યું. એક જ વાર જો આહવાન કરીશું ને આખો રસ્તો અહીંયા ભૂરા ભરાઈ જશે.
ખોટું સંઘર્ષ નહીં કરતા.
ખોટો સંઘર્ષ નહીં કરતા. અમે બી શાંતિપ્રિય સમાજ છે, અમે બી શાંતિથી જ તમને કહીએ છીએ.
તમે સાહેબ
હા, અમે જો અમારા વિસ્તારમાંથી આહવાન કરીશું જોજો પછી.
જાણી જોઈને ગાડીની સામે ઉભા રહી જાણી જોઈને કરે, જાણી જોઈને કરે, આયોજિત કાવતરું, આયોજિત કાવતરું, નાટક જ કરે, આયોજિત કાવતરું.
ઉભા રહેવાનું, ગાડી ચડાવી દેવાની નાટક કરો છો, હે? નાટક કરતા તમને એટલું નહીં આવડતું.
તમે તો ખાલી એમ જ આવીને ઉભા રહી જાવ છો. હમણાં આત્મહત્યા કરી લઈશું,
લોકોને ફસાવવા માટે, આગેવાનોને ફસાવવા માટે જાણી જોઈને ગાડીની વચ્ચે આવી
હમણાં કરીને બતાવીશું.
હવે એવું આટલા બધા બેરીકેડ મૂકી, તમને કોઈ ચડાવે? પોલીસ કે ગાંડા છે કે કોઈ ચડાવે, કોઈ મારે કે પોલીસ? તમને કાયદાની ભાન છે?
ભણેલા છે અમે બી, વેલ એજ્યુકેટેડ છે, અભણ નહીં મળે.
તમે ગેરકાયદેસર રીતે અટકાવવાનો સીન સપાટા ક્રિએટ કરો છો જાણી જોઈને વચ્ચે ધક્કા મુક્કી કરો.
પાગલ છે આપણે, મેન્ટલ છે આપણે, જબરજસ્તી કોઈના પર ગાડી ચડાવવાના.
સારું પ્લાનિંગ તો સારું કરો, ભાજપ વાળા પાસે કઈ શીખો.
અભણ છે બાજુ વાળા, કાંથી શીખે?
એટલે બે નંબરનું પ્લાનિંગ એ લોકોને ભાજપનું જ આવડે.
બધા અંગૂઠા બાજુ છે ને મંત્રી છે
8 5
કેટલા પોલીસ કર્મી આદિવાસી હશે? તમે લોકો બીજું શરમ કરો કમસે કમ.
ભ્રષ્ટાચારીઓને બહાર પાડવાના કે પછી અમારે તમારા જ લડ્યા કરવા?
નાગરિક તો છે ને, સામાન્ય નાગરિક તો છે.
લૂંટીને ભાગે એને પકડો ને.
નીચે હટી જવાની આપણે જતા રહીએ.
એક જણ ઉપર હું ઉપર જઈને નીચે.
હે? ના, પણ જવા દો ને તમે.
આ બાજુ અમને લડતા પણ આવડે છે ને મરતા પણ આવડે છે.
મંત્રીઓ અભણ છે, પણ તમે તો ભણેલા છો ને ભાઈ.
ભણેલા છું ને.
ત્યાં બંધ કરી દો.
બંધ કરી નાખો.
ગાડી ચડાવવાની વાત કરે.
બસ તો બંધ કરી દો તો.
ગાડીની આગળ આ પુલ પરથી કૂદી પડીશું હમણાં.
માર લો.
ડ્રાઈવરની જગ્યાએ આપણને આપણે થોડી ગાડી ચલાવતા છે.
એ જ ને,
ઘડીકમાં આર્મીઓને આગળ કરે, ઘડીકમાં પોલીસોને આગળ કરે, ઘડીકમાં એસઆરપી ને આગળ કરે.
અમારે તમારી જોડે લડવાનું.
2 કલાકથી મેં કહ્યું ભાજપના કાર્યકર્તા છું, એમએલએ સાથે વાત કરાવું છું. મેં તમને કીધું કે મારી ગાડી ખાલી જવા દો.
હા, શું? કોઈ ઇમરજન્સી સિવાય કોઈ ગાડી નથી ગઈ, બરાબર?
એટલે ભાજપ વાળાને જવા દેવાનું કે?
હાલા ભાઈ, ભાજપ વાળાને એટલે જવા દેવાનું એવું?